હા.
નકર માર જેવીને ગાળો ખાય છે. હાલે તે વિડીયો ન ઉતારો.
હાલે.
ભાઈ, ફોન ધમુ ક્યાં ગયો? ફોન તારે કે છે?
હવે એટલું કાપી નાખજો હો, હું બોલતી હતી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? મજામાં જો કે છો ને? આપણે મજામાં જ છીએ. આજે વરસાદ બરસાદ કાંઈ છે નહીં, રાતે ઝાપટું આવી ગયું હતું એટલે ન આવે તો હમણાં સારું છે, નકર પોઝિશન બહુ ખરાબ થઈ જાય છે આપણી છે ને બધા નિશાનવાળા વિસ્તારની છે. આ બધી પ્રજા જો આજ હુતી છે, હજી કોઈ જાગ્યા નથી, હુવા જ દીધા છે કારણ કે ઢીંગોને મજા નથી. અને આ ભાઈ તો એને કાંઈ વાંધો નથી, પણ એ ભલે હું તો એ પા જો રાંધવા મળી છે અને આપણું બનાવી હોય નાખ્યું છે, શીરાવાનું નાખ્યું હોય દીધું છે. રકીબીમાં સા હોય તો આપણને નાખી દીધી છે, આપણે બહાર હતા ને ત્યાં. લે કેમ કરે છે અત્યારમાં અત્યારમાં મોઢું શું બગાડે છે? હાલો ફેમિલી, આપણે અત્યારમાં શિરાવી લેવી. ચકાચક તેલ મરચું છે, મરચાંની ચટણી છે. આ પછી આવું બધું બહુ બનાવ્યા કરે સમજ્યા. ભાખરી બનાવી દીધી છે અને ચા. હાલો આપણે શિરાઈ લેવી. આ જો જાગવાની તૈયારી છે, હવળે છે હો, એ જાગશે એવું લાગે છે હવે. હા એ જોઈજો ખખડે છે, ઉધરા ખાઈ નીકળી.
હજી કાલ સાંજે દવા લઈને હાલ્યા આવ્યા છે.
જો કાલે આજે દવા લઈને આવ્યા એમ કે પીધી પીધી જ નથી કઈ વખત,
પીધી જ ખરી, કાલ સાંજે પીધી ને અત્યારમાં ભૂખા પેટની પીધી.
તો વાંધો નહીં, પી લઈએ હો બાપા. દવા દવા પાઈ દેવાય ને, ડૉક્ટર આપી હોય એ. હવે હાલો ફેમિલી, સિરાઈ લેવી, આપણે કામે જવાનું છે પાછું.
આ અંદર છે ને આમાં.
હું બટા આઈડો એની છે તારા ફોન ને
એમાં નથી જેનું
એ હું એ હું હે હા હામો પીડ્યો એટલે પેટીમાંથી કોનો છે? તો જેનો ફોન ખોવાઈ ગયો.
એનો ગોતે હમણાં ક્યાંય પાસે હતો.
ફેમિલી આપણે આવી ગયા છીએ અત્યારે ઘરે, કામ પતી ગયું છે. ના એ ઢીંગો જો કાલે દવાખાને જો આ ઢીલી ઢપ થઈ ગઈ હતી ને આજ જો રમવા મણી છે. રમવા મણી છો ઢીંગુ? હે ટાટા કહી દે બધાને તો હાલ રમવા મણી હોય તો આ ટાટા કે બધાને હાલ આમ જો જો જેનું હેરાન કરવા મણી જોઈ. હાલો ફેમિલી, થોડાક હાથ પગ પગ ધોઈ નાખ્યું, થોડાક ફ્રેશ થઈ જવી. હા હું કામ બાહું ચડાવે? એ બાહું હું કામ ચડાવે છે?
તમને મારો.
હા તો તો જીબી ન નાખો.
અમારું છે.
એટલે ઢીંગુ કહી દીધું.
હા, પકડાઈ ગયા. હું પણ નવું નહીં, પણ મારો ફોન તમને બધાને જોતો હતો. ઢીંગુ ભાળી ગઈ હતી કા? ઢીંગુ તો ભાળી ગઈ હતી ને? તો ફેમિલી, આપણે અત્યારે ગયા હતા વડાપાઉં ખાવા અને આપણે અત્યારે આવી ગયા છીએ.
તમને ગરમ લાગે આ?
જેનું કીધું મેં, જેનું તું જા ઉપર પાર્સલ લઈને, હું હમણાં આવું છું. ઓલો ફોન તો સ્ટોપ કરો ઘડીક. ફેમિલી, આવું બધું છે. ગયા હતા જબ્બો વડાપાઉં ખાવા નવી જગ્યાએ, પણ થોડાક વાતોમાં વાતોમાં ત્યાંનો શોટ નથી લેવાનો આજે.
ઓ
બાકી નવી જગ્યાએ હતા વડાપાઉં, જમ્બો વડાપાઉં જો બહુ મસ્તીનો છે, જંગલી વડાપાઉં જેવું છે. જો મોટું જબરું, વીસ રૂપિયામાં ખાલી, એક નંબર.
ક્યાં ન્યા દડે છે?
ઓ
આ ઓ ઓ ઢીલી પડતી જાય લાગે. હું થયું હું થયું મારા દીકરાને?
પપ્પાની બેટરી લો થઈ જાય છે, બેટરી
ઓલું ઓલું એક બાજુ લે બધું ઊની લાગે, ઊની લાગે.
ઊની લાગે છે મને, જોવો તો.
દવા નથી પીધી ટાઈમે આજ,
એટલે પીવરાવી છે.
તો હું થયું?
બેટરી લો થઈ ગયા છે, બેટરી લો. હમ
ફેમિલી, આજ આપણે આમ ગણો ને તો મારે જો કે હાજે વાળું કરવાની ઈચ્છા જ નથી, કારણ કે આપણે વડાપાઉં ખાવા ગયા હતા. ત્યાં હોય તો આપણે વડાપાઉં ઝાઝા ખાઈ ગયા હતા. જો કે એક દોઢ વડાપાઉં જેવું ત્યાં ખાઈ ગયા હતા. અડધું જેને ખાધું હતું અને હવે જેનું પાછું શરૂ કર્યું છે જો. એટલે તારે હાજે ખાવું પડશે. તારે કેમ થાય? તારે તો પાર્સલ લાવ્યો છું હું. તારે કેમ થાય? ખાવું પડશે હાજે? કાંઈ નહીં, આપણે આમ જો એવું લાગે ને તો મોડેથી ચા ભાખરી બનાવી દેજે ને ગાંઠિયા શાક બનાવી દેજે.
કાંઈ બનાવી નથી દેવાની, માનતા જ નહીં કાંઈ.
શું કામ ગરમ હું કામ થાય એટલી બધી ઢીંગુ છે હવે?
કાલે જ દે એક વડાપાવ ખાઈ ગયા તા અને ભાખરી તો એટલી કેવી ખાધી હતી.
હા, તે કઈ વાંધો નહીં. આજ તો દોઢ વડાપાઉં ખાધું છે, અડધું પાછું ત્યારે એને ખાવો. તને કંપની આપું છું, બરાબર? આપું કે ન આપું?
એટલે ભાખરી આપી હોય તો આપો, બાકી છે ને ભાખરી બાકરી હું નથી બનાવી દેવાની.
તું કહેતો તને કંપની આપું. અડધું હું સાયકલ લો. એ તીખું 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 નથી લે, ખા ખાઓ ખા ખા. તો કાંઈ નહીં ફેમિલી, આપણે આને અત્યારે કંપની આપી, અડધો વડાપાવ આપણે ખાઈ જઈશું. અને મરસા છે, એક તીખું ન લાગે મરસું. ત્યાંનું જગ્યા બહુ મસ્તી, હું તમને ક્યારેક દેખાડીશ. બીજી વખત ખાવા જાય ને ત્યારે દેખાડીશ તમને. કાલે ઢીંગું દવાખાને લઈ જાય ને વળતા હું ખાતા આવ્યો હતો. તો કાંઈ નહીં ફેમિલી, હાલો આપણે અત્યારે થોડોક નાસ્તો કરી લઈએ. આ ઢીંગું છે એકલો પાવ લઈ લીધું છે, દેખાડે બધાને પાવ દેખાડે. હા જો દેખાડે તમને બધાને. લ્યો તો હાલો બધાય નાસ્તો કરવા, જમ્બો વડાપાવ ખાઓ. જો
એટલે ખવડાવું
આવો આવો,
એ જલા
ટેકાએ બે
જેનું પાણી દે બેટા.
પાણી દે બેટા.
મહેમાન મોટા મહેમાન ના જરી
હા હા ભાઈ, અધર બે અધર બે તમ તારે.
લે તાર બાપા
યેસુ તું શેટીએ સડી જા, યેસુ
તે હામે સડી જાવ ને હામે બારીએ.
ચા તું શેટીએ સડી જા.
બેહા એવું નહીં, બેહા એવું હોય ના સડાય.
તે ઉતર લે ને અહીંયા બેહાડ દે આ ગોખલે.
ઉતાર લો. લે લે કાઢ ને પાણી આપો.
એ પથ્થર ભાંગી ગયો હોય તો.
તે ભલે
ના ના હો, પથ્થર નથી ભાંગતો ઈ. એની માથે હું ચડું છું.
જ્યાં તું એલા માથે પગ મૂકેલો પાણીયારાના પથ્થરમાં થઈ જાય.
જય કાળક્યામાં.
જો
જેનુભાઈ મહેમાનના આગતા સ્વાગતમ પડી ગયો હો. જો હવે મોટો થઈ ગયો અમારે જો.
માર શું કરવું? આ તો સાકવાન પડવું પડે ને.
હવે મોટો થઈ ગયો, જુવાન થઈ ગયો આદમી હવે.
નકર પતલા પડી જાય બહુ છે બાબા.
ઓલા બધા ક્યાં ઉભા રહેવા છે?
કોણ?
કોણ?
તમે તમે
હા
ઠીક, હા
બાથરૂમ લડી જાવ બધા.
લે લે હાવળો જો એટલું બળ પડે કારણ કે ગેમ મૂકવી પડે,
વાત લડી જાય ને. હવે તો મોટો થઈ ગયો એટલે મારા બળતરા ન હોય ને બટા તારી.
હા.
ગેમ મૂકવી પડે એટલે બળ પડે બેન. ઓલો આશીર્વાદ દે તારી વાહે સરીએ કાંઈ તારી વાહે.
ફેમિલી આપણા ઘરે અત્યારે આવી જશે મહેમાન.
Bye bye.
હારો હવે ઘડીક ગપાટા મારીએ.
હા
તને કે માર જેવીને ગાળો ખાય છે. હાલે તે વિડીયો ન ઉતારો.
હાલે
ભાઈ, ફોન ધમુ ક્યાં ગયો?
એ કે હાલ નથી હું.
પાણી પીવાનું હતું હવે હો.
પાણી પાય ને પાણી પા.
અરે પા ઊભી રે કિરણ.
ધમો
મહેમાન ના તરસ્યા ન કઢાય, પાણી પાઈ ગયો.
ધમુડો ક્યાં ગયો? ફોન તારે કે છે?
હવે એટલું કાપી નાખજો હો, હું બોલતી હતી.
હાલે કિરણ.
ફેમિલી આપણા ઘરે મહેમાન અત્યારે રજા લેશે, વિદાય લેશે, અત્યારે જાય છે બધા. જો ના જો એ સાની રહી ગઈ.
ઓય તાને જ જવાનું પોદા. હાલ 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 હાલ, માર તાર ઘરે આવવાનું.
હે અરે તારા દાંત કઈ ગયા બે?
આમ લઈ જાશો તું? લે ના પાડી કિરણ, ઘરે લઈ જવાનું મને કીધું ને મને ના પાડી.
જેનું ને અરે આ જોતો યસુ, જેનું ને વચલા દાંત છે ને બાજુના બે વી ગયા, આને બાજુના બે છે ને વચલા દાંત વી ગયા છે.
મેં મને ઘરે લઈ જાવ ને તે કે નહીં. કોણ આગળ તો આગળ તો
એને આને વચલા દાંત દીધી. જો હારો હાલો ફેમિલી મહેમાનને વિદાય આપી દઈએ.
હો આવી ક્યારની હો હો કર્યું.
અત્યારે
હા આ આ કરે, આ ઓ કરે. કેમ કરતો શું? ઓ
એ તારે રહેવું છે?
ઓ
એ એ એ તારે રહેવું છે?
હાલો વરસાદ આવે.
હે
ટાટા કહી દે,
ટાટા
ટાટા કહી દે બધા.
હું કામ મારી સુંદરીને વળ ચડાવે છે એમાં?
tata, bye bye, see you, bye bye, tata, good bye.
Bye bye.
હા આવજો, બીજું હું થઈ.
હું બોલું હું બોલું બોલતી હતી, થોડું કાપજો પાછું.
હા હા હજી બોલતી જા, હજી બોલતી જા.
તમારે ચોખા બોખા લેવાની છે ને સમિતિ કોલમ?
ના ના કીધું તું મને કાકી એમ કે ચોખા છે નકર મારે વધારે છે, તમ તાર જોતા હોય તો હું આપું.
ઓય ના ના ચોખાનું કીધું તું પણ કીધું અમારે છે કીધું.
મેં તો મારા બાને હોય નહીં મેં કીધું એટલે ન ને.
પછી સમિતિ કોલમ જ વાપરવી,
હાલો ફેમિલી
અય
ખંભાતી જ વાપરતા.
નીચે આપણે તાળું મારતી હોય ગાડીએ.
હાલે સાટા સાટા આવે છે.
ફેમિલી આ આઈટમ આપણા ગામની છે, પાલડીની છે, ફૂલ ભરતી. જો આ ફૂલ ભરતી છે. અને પછી હુવાની તૈયારી થવા મળે બધી. જો બામ લગાડવાનું આયોજન હાલે છે.
હાલો એ તમને લગાડો, સાચીને લગાડો.
હવે ઘડી ખમો ખાઈ લેવા જો.
મારા હાથ બગડ્યા હોય તો થઈ જાય, પણ મારે ન ખાવું હોય
જો આ ફૂલ ભરતી છે. હાથ તારું ખાવું છે? નો હાથ બગડ્યો એ હાથે ખાઈ લે.
બે મારે હાથ બગડ્યા હોય કારણ કે બામ લગાડતી હોય આને કે બસ
ફેમિલી જો આપણે છે ને દેહમાં લેતા હતા ફૂલ ભરતી. જો
મારે આમ જો આમ જો
આ દેહમાં લેવા હતા આપણે ફૂલ ભરતી. જો આ જેટલી છે ત્યાં બીજી પાસે કોકની હારે મંગાવી લેવું. કે વિશાલના પપ્પા દેહમાં જવાના છે ને તો એને મંગાવી લેવું.
કઈ આમ પણ હું રવિ આવો.
હારો જો આપણને બામે સોળ દીધા, આપણે ખાવાનું છે સમજા.
એ બધું કરવું પડે. મારા હાથથી બગડ્યા હોય તો બધાનું કામ થઈ જાય મારે. તો ઢીંગુનું કામ થઈ ગયું.
કેવી માણસ આમ,
ઢીંગુ તાર થઈ ગયું ને બટા?
હા,
કેવી માણસ છે ફેમિલી. હાલો આપણે ફૂલ ભરતી ખાઈ લેવી.
વાહ ભાઈ વાહ, વાહ
આમ જો આમ જો પરાણે, આમ જો શર્ટ ઊંચો કરે, આમ જો આમ જો આમ જો શેના બાકી આ, આમ જો ન્યા નથી, ન્યા નથી દુખતું સાઈડમાં
વાહ ભાઈ વાહ, વાહ વાહ દીદી વાહ, વાહ દીદી વાહ,
એ નથી, એ નથી. આ
જેનું જો
વાહ દીદી વાહ, વાહ દીદી વાહ.
આમ જો કેમ સોયટો છે. હાલો ફેમિલી ફૂલ ભરતી ખાઈ લેવી.
હું તો હું કરું?
આમ જો આમ જો આ જો તો ખરી મને કેટલો હેરાન કરે.
હું કઈ તમને બામ છોડું ના, હું છોડું.
આમ જો
હેરાન કરું કે તમારું ધ્યાન રાખો, તમારું ધ્યાન મારી જેટલું એ છે એનું મારી જેટલું ધ્યાન તમારું કોઈ ન રાખે.
હવે શર્ટ પૂરી જાય
રાખો ગમે એની તમે વાટ રાખો, કોઈ તમારું ધ્યાન ન રાખે. જો થોડુંક સાતીમાં સોદ વાલો, આ શરદીન ભાગ છે ને, શરદીન ભાગ છે, સોળવા દો.
માર નથી નથી ના ના
વાયડા થાવમાં જે માર પકડવા જો હો તમને બહુ વાયડા નો વાયડા નો થાવ.
એ આમ સદી નથી.
લાવો હાલો.
ના નથી.
લાવો પકડી રાખો, તું બામ છોડી દે.
હા, આને જીભા જ હોય.
અરે પણ યાર કેવી માણસ, મને સાચી ન મજા આવે જેનો આને કે
ભલો મજા આવે ના, કઈ ગમે એ વસ્તુ મજા આવે એનું ન હોય.
નાકુભાઈ લગાડી દેજે, નાકુભાઈ કઈ
ના ના ભાઈ આખો જા, મને ન મજા આવે નાખું ભાઈ.
તેનું રેવા દે.
કરી દે ને ટપકું. મને કીધું તને કરી દે
છોકરું છે નાનું.
તો એવું છે
હા, એને લગાડી દીધું.
તો ઈ તે
જો ઢીંગુ આમ તો શેઠું છે કરે, આ લગાડી દે કે આ લગાડી દે.
આ બધા વાયા પડી ગયા મારી.
લાવો લગાડ દો.
હાલો ફેમિલી આપણે ફૂલ ભરતી ખાઈ લેવી.
ઘરમાં છે ને એનું હમ
એમાં સાઈડ
ફેમિલી હાંસ પડી ગઈ છે અને જો ધીમે ધીમે સાંટા શરૂ થઈ ગયા છે. ફોનમાં એમ નહીં દેખાય, હવે એવી કે લાઇટ નહીં થઈ ને તમને દેખાડે. ધીમે ધીમે સાંટા શરૂ થઈ ગયા છે. તો હવે આપણે ફૂલ ભરતી ખાઈ લીધી છે. મારા ગામની આઈટમ છે ફૂલ ભરતી અને આ બધા હુવા મળ્યા જો.
બધું તમારા ગામનું જ આઈટમ છે.
તો હવે તમારા ગામની હોય તમારા ગામની જ કહેવાય કે વાળું કરીને ન કહેવાય.
ઠીક
તો ફેમિલી હવે આપણને તીખું લાગી ગયું છે અને હવે હુઈ જાય, કારણ કે વાળું બાળું કંઈ કરવાનું નથી. વડાપાવ વડાપાવને જામો મધી દીધો હતો અને પછી પછી ફૂલ ભરતી આપણે ઉપરથી બે ખાઈ લીધી ને ખલેલા ખાવાના ચાલુ છે.
ઈ જો બીડી પીવેલી.
આવડી મોટી તો બીડી પીવો છે, કાજલ બીડી પીવો છે. લે લે આવા જો બીડી પીધી લાગે, કારક પીધી, કારક પીધી લાગે બીડી છે. હા જો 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 હા પીવી છે. હાલે આપું, હાલે કઈ છે આ
હવે આપણે જીગર દાડુ લા
ગોલ્ડ ફ્લેગ? હાલે હાલે ગોલ્ડ ફ્લેગ પીને લગાડીને મોઢે કાઢી વાલ લે લે પીને.
હવે વેતી ના થાવ ને, મેં કોઈ દી મારા મોઢે નથી લગાડી. હવે એવું તેમ નાના હતા ને તો ઓલા પાંદડાની ઓલે રમે રમતા આયા.
શાર ઠીક, શાર પડી છે આમાં. આપણે રાખ્યો ઘરે, કારક મને પીવાનું મન થાય ને તો પી નખાય ને.
હા
હા, કેદી પીવો છો?
बहुत तेज हो रहा है।
એવું કાંઈ નથી ભાઈ. આ હે ને અમે રાખવી છે ઘરે ડીબી, સમજ્યા? મહેમાન મહેમાન આવે ને તો પાવા થાય એવું રવાર કટાણાની પડી હોય તો કારક કાયમ લાગે. બાકી આપણે અમે કોઈ ઘરે પીતા નથી.
અને અમારા જુગારદાન પાઈ ક્યારે
અને અમારા જીગાદા ભુવા છે ને એને કારક કારક પાવી એટલે ઘરે ડીબી રાખી, એક એક લાવી એ કરતા ડીબી જ ઘરે મૂકી દે એટલે કાંઈ ઉપાધિ નહીં. આપણને મનમાં જે એમ થાય પાવી છે એ દી પાઈ દેવાની. તો ફેમિલી આ લોકો હુવા મીણ્યા છે અને આપણી પથારી કોઈ કરી નથી, આપણી પથારી આપણે હાથે કરવાની છે.
હા, હુઈ જવાનું છે. હાલો હુઈ જવાનું. હાલો હુઈ જાવ. હાલો પપ્પા ક્યાં સૂપ કહી દે.
તો આપણે હાથે પથારી કરીને હવે હુઈ જઈ. અને
જો આ સૂપ કે તમને
જો આ તે જો આ ત્રણે હેપી ગયેલા છો, ત્રણે હેપી ગયેલા છે જો.
સૂપ કે જો. હા, એને કહી દે.
તો ફેમિલી આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? જો કે સારો જ લાગ્યો હશે અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો
લાઈક શેર સબસ્ક્રાઇબ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલવતા નહીં હો, કારણ કે આ ભાઈ ઊંઘમાં છે એટલે કાંઈ બોલશે નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બોલો ને જો
હિંગુ કે છે આમ જો કાક ઈ આંગળી ચીંધીને કાક કે
ઢીંગો ગયો મારી, જો હવે મૂડમાં આવી ગયો, કાલે દવા લઈ આવે ને પછી. તો હાલો ફેમિલી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને અમારા નવા બ્લોગ અમે અમે નવા બ્લોગમાં આવીએ ત્યાં સુધી બાય બાય, ટાટા અને જય
બધાયને જય મા.
અરે મન્યા bye
માતાજી.
હિંગુ છેલ્લે બાય કહી દે.
બોલ તો ઢીંગો, બોલ બોલ,
bye bye tata good bye ગયા.
બાય બાય કહી દે. બાય
ના હું કહી દો હારે બાય.
Bye bye.
બન્યા રહેજો.
Bye bye.